નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે એક બાજુ ગણેશ વિસર્જન થઈ રહ્યું છે તો બીજી બાજુ દિલ્હી સરકારની જો વાત કરીએ તો દિલ્હીમાં જે પ્રકારે કેજરીવાલે જે પેરોલ પર એટલે કે જામીન પર છૂટ્યા બાદ એક જાહેરાત કરી હતી કે તેઓ રાજીનામું આપી રહ્યા છે અને ત્યારબાદ હવે દિલ્હીને નવા મુખ્યમંત્રી મળી રહ્યા છે અને એ પણ જે મુખ્યમંત્રી છે તે મહિલા મુખ્યમંત્રી છે. આપણી સાથે વધુ વાતચીત કરવા માટે ચેનલ હેડ કૌશલ ખાન જોડાયા છે. કૌશલ ખાનજી, શું કહેશો, વધુ એક વખત સમગ્ર ભારતભરમાં એક મુખ્યમંત્રી તરીકે મહિલાનું નામ સામે આવી રહ્યું છે, શું કહેશો?
સુરત, સૌથી પહેલા તો હું જણાવી દઉં કે આમ આદમી પાર્ટીની જે વિધાયક દળની બેઠક હતી એમાં ફેસલો લેવામાં આવ્યો છે અને દિલ્હીના જે પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ દ્વારા પહેલાથી એક મહિલાને મુખ્યમંત્રી બનાવવાની વાત હતી ને આજે આતિશી જે અરવિંદ કેજરીવાલના અન્ના હઝારેના ટાઈમથી આ આંદોલન સાથે જોડાયેલા હતા અને તમામ વસ્તુઓમાં જે અરવિંદ કેજરીવાલની સાથે મળીને ઘણા બધા કામ આતિશીએ કર્યા છે. અને આજે મહિલા મુખ્યમંત્રી શીલા દીક્ષિત મહિલા મુખ્યમંત્રી હતા. ત્યારબાદ આમ આદમી પાર્ટી તરફથી આજે જે વિધાયક દળની બેઠક હતી એમાં નિર્ણય લેવામાં આવ્યો. સૌથી પહેલા અરવિંદ કેજરીવાલે આતિશીનું નામ આપવામાં આવ્યું હતું અને ત્યારે તમામ જે વિધાયકો છે એમના દ્વારા મહોર લગાવી દેવામાં આવ્યું છે. દિલ્હીને નવા સીએમ મળી ગયા છે આતિશીના રૂપમાં. આતિશીની વાત કરીએ તો એ કાર્યકર્તાથી શરૂઆત કરી હતી, ડોર ટુ ડોર પ્રચાર કરવામાં એ માસ્ટર છે, રાજનીતિને સારી રીતે પરખે છે અને ખાસ કરીને ગ્રાઉન્ડ ઝીરો પર કેવી રીતે કામ કરવું આ કામ આતિશીનું છે.
બિલકુલ
અને જે રીતે જ્યારે અરવિંદ કેજરીવાલ, મનોજ સિસોદિયા દિલ્હીમાં મુખ્યમંત્રી અને ઉપમુખ્યમંત્રીનું કારોબાર સંભાળી રહ્યા હતા ત્યારે એમના પર આરોપ લાગવામાં આવ્યો, શરાબ ગોટાળાની વાત થઈ, મની લોન્ડરિંગની વાત થઈ, તો ત્યારે બંનેને જેલ ભેગા કરવામાં આવ્યા હતા.
બિલકુલ. બિલકુલ
ત્યારે દિલ્હીની જે સરકારની જે કમાન સંભાળી રહ્યા હતા એ આતિશી સંભાળી રહ્યા હતા, કેમ કે મનીષ સિંહ બી ત્યાં જેલમાં હતા, ઘણા બધા આમ આદમી પાર્ટીના નેતાઓ જે હતા એ જેલમાં હતા. અને ત્યારે જે દિલ્હીની કમાન સંભાળી રહ્યા હતા અને દિલ્હીમાં સત્તાની અંદર તો નહીં પણ સત્તાની બહારથી, કેમ કે મિનિસ્ટર છે, મિનિસ્ટર રહીને પણ સારી રીતે સરકાર ચલાવવાનો અનુભવ એમને છે.
બિલકુલ.
અને તમામ જેટલા પણ આંદોલનની વાત કરીએ તો આંદોલનમાં પણ એ આગળ પડતી રહીને આ મહિલા દ્વારા આતિશીનું અત્યારે જે નામ ડિક્લેર કરવામાં આવ્યું છે.
બિલકુલ
આમ આદમી પાર્ટી ના કાર્યાલય ખાતે અત્યારે કોઈ જશ્ન તો નથી બનાવવામાં આવ્યું, પણ જે રીતે અરવિંદ કેજરીવાલે એક માસ્ટર સ્ટ્રોક સુરજ માર્યો છે, કેમ કે હરિયાણાનું ઇલેક્શન છે એની પહેલા કાલે જ એક પત્રકાર પરિષદમાં અરવિંદ કેજરીવાલે એવું પણ કીધું છે કે દિલ્હીનું જે ઇલેક્શન છે એ ફેબ્રુઆરીમાં આવવાનું છે, પણ હું ડિમાન્ડ કરું છું ચુનાવ આયોગથી કે હરિયાણા સાથે
બિલકુલ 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 હમ હા
અમારું પણ દિલ્હીનું પણ ઇલેક્શન કરાવી દેવામાં આવે.
બિલકુલ.
પણ જે રીતે આ તમામ અટકલો ચાલી રહી હતી અને એ અટકલોની સાથે આ અરવિંદ કેજરીવાલે પોતાનો ઇસ્તીફાની વાત કરીને હવે ઇસ્તીફા આપી દીધો છે અને આતિશીને સીએમ બનાવવા પર બીજેપીની પણ પ્રતિક્રિયા આવી રહી છે, એમને બધાઈ આપી રહ્યા છે બીજેપી તરફથી પણ. પણ જે રીતે એક મહિલા મુખ્યમંત્રીને અરવિંદ કેજરીવાલે પ્રોજેક્ટ કર્યું છે, સૌથી પહેલા જયારે વિધાયક દળની બેઠક હતી અને વિધાયક દળની બેઠકની અંદર જ આ સૌથી પહેલા નામ જ સુરત, કેમ કે ઘણા બધા એવા નામ હતા, રાઘવ ચડ્ઢા હતા, ઘણા બધા એવા નામ હતા કે જે મુખ્યમંત્રી બની શકતા હતા, પણ મહિલાની પસંદગી અને ખાસ કરીને ગ્રાઉન્ડ ઝીરો પર જઈને કામગીરી કરવી, ડોર ટુ ડોર પ્રચાર કરવો, આંદોલન કરવું, એ આ આતિશીની એક ખાસિયત છે.
બિલકુલ. બિલકુલ. બિલકુલ બિલકુલ બિલકુલ.
અને મેં પહેલા જ કીધું કે અન્ના હજારેના આંદોલનથી કેજરીવાલ જયારે ઉપવાસ પર બેઠા હતા ત્યારે પણ આતિશી એમની સાથે ઉભા હતા અને આજે એમનું જ ફલ આજે આતિશીને મળ્યું છે. જી સુરત,
કૌશલ કૌશલકાંત, પણ જે રીતે હવે આગામી સમયમાં સ્થાનિક સ્વરાજની પણ ચૂંટણીઓ આવી રહી છે, તો અત્યારે હાલ જિલ્લા જમ્મુ કાશ્મીર છે કે પછી હરિયાણા છે, ત્યાં પણ વિધાનસભાની જે ચૂંટણી છે, શું માનો છો આ આતિશી જે બન્યા છે સીએમ, શું માનો છો આવનારા સમયમાં કોઈ ફરક પડશે કે ભાજપને પછી કે કોઈ?
મેં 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 પહેલા જ પહેલા જ કીધું આપને કે મહિલા મુખ્યમંત્રીને બનાવવું એક માસ્ટર સ્ટ્રોક અરવિંદ કેજરીવાલનું કહી શકાય, કેમ કે રાજીનામું આપવા પણ એક માસ્ટર સ્ટ્રોક હતો સુરત.
બિલકુલ બિલકુલ.
આ રાજીનામા પાછળ પણ બહુ મોટો રાજકારણ છે. લોકોની જે લોકો જે વાતો કરી રહ્યા હતા, લોકોના મનમાં જે ચાલી રહ્યું હતું કે અરવિંદ કેજરીવાલ ઇસ્તીફા આપશે કે નહીં, રાજીનામું આપશે કે નહીં, પણ જે રાજીનામા આપ્યા પછી લોકોની વચ્ચે એને રાય લીધી છે, પબ્લિકની વચ્ચે વોટિંગ કરવામાં આવ્યું અને ત્યારે પબ્લિકની જે સહાનુભૂતિ છે એ એમને મળવાની છે કે ભાઈ અત્યાર સુધી ઘણા બધા લોકો પર આરોપ લાગે છે, મુખ્યમંત્રી પર આરોપ લાગે છે, મંત્રીઓ પર આરોપ લાગે છે, છતાં પણ લોકો રાજીનામું નહીં આપતા.
બિલકુલ. બિલકુલ બિલકુલ.
તો આ એક રાજીનામાની પાછળ પર બહુ મોટો રાજકારણ છે અને એ રાજકારણમાં માહિર અરવિંદ કેજરીવાલ છે સુરજ. અને આની પહેલા પણ આપણે જોયું હશે કે અરવિંદ કેજરીવાલ એક માસ્ટર શોટ લઈને આવે છે અને અત્યારે જે રીતે એમને વાત કરી પત્રકાર પરિષદમાં કે હું હમણાં જ કહું છું ચુનાવ આયોગને કે હમણાં જ તમે ઇલેક્શન કરાવી દો હરિયાણા સાથે, એટલે આ પબ્લિક એમની સાથે જોડાઈ જાય, પબ્લિકના વ્યૂ લીધા પછી આ અરવિંદ કેજરીવાલે આ નિર્ણય લીધો છે.
બિલકુલ.
અને અત્યારે બી જો ઇલેક્શન થાય ને એ લોકોએ સર્વે કરાયું છે તો આમ આદમી પાર્ટી બહુમતની સરકાર ત્યાં બનાવી રહી છે, એટલા માટે જ અરવિંદ કેજરીવાલે આ માસ્ટર સ્ટ્રોક માર્યો છે.
બિલકુલ.
અને હરિયાણાના ઇલેક્શનને જોઈને પણ આ નિર્ણય લેવામાં આવ્યો છે. અને આતિશીની વાત કરીએ તો હરિયાણામાં પણ એમની સારી પકડ છે અને મહિલા છે, એટલા માટે આ અરવિંદ કેજરીવાલે આ જવાબદારી, જે મુખ્યમંત્રીની જવાબદારી એ મહિલા મુખ્યમંત્રીને આપી છે અને આતિશીને દિલ્હીના મુખ્યમંત્રી તરીકે આજે વિધાયક દળની બેઠકમાં તમામ લોકોએ મોહર લગાવી.
બિલકુલ. આ બિલકુલ. જી. આભાર અમારી સાથે વાત કરવા માટે. આ તો આ હતા અમારા ચેનલ હેડ કૌશલ ખાન. પરંતુ જે પ્રકારે દિલ્હીની રાજકારણની જો વાત કરીએ તો અત્યારે અરવિંદ કેજરીવાલે જે પ્રકારે ગઈકાલે નિવેદન આપ્યું હતું કે હું રાજીનામું આપીશ, પરંતુ જ્યારે હવે આજે સમાચાર જે માહિતી પ્રાપ્ત થઈ રહી છે કે નવા મુખ્યમંત્રી મળી ગયા છે દિલ્હી સરકારને, એ પણ મહિલાના સ્વરૂપમાં, એટલે કે એક આતિશીબેન જે અન્ના હજારેના હતા, અન્ના હજારે સાથે રહીને કામ કરતા હતા, ત્યાં જ્યારથી અન્ના હજારે ઉપવાસ પર બેઠા હતા ત્યારથી લઈને તેમની સાથે કામ કર્યું છે અને આમ આદમી પાર્ટીને જે આગળ વધારવાનું જે કામ કર્યું છે તે એવા કાર્યકર એવા આતિશીબેનને મુખ્યમંત્રી બનાવ્યા છે. અને અત્યારે જે વિધાયક દળ એટલે કે વિધાનસભાની તેમની જે દિલ્હી સરકારની બેઠક હતી તેમાં આ એક નિર્ણય લેવામાં આવ્યો છે ને અત્યારે મુખ્યમંત્રી તરીકે આતિશીબેનને નક્કી કરવામાં આવે છે. આજ સાંજ સુધી કદાચ બની શકે તો શપથવિધિ પણ યોજાઈ શકે છે. જ્યારે કેજરીવાલ પોતાનું રાજીનામું તો આપી દીધું છે, પરંતુ જે પ્રકારે જે પ્રોસેસ છે પ્રોસેસ બાદ શપથવિધિ પણ યોજાઈ શકે છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.